દેવગઢ બારીયા એસઆર હાઈસ્કૂલ ખાતે નમો કે નામ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણી અને ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા અંતર્ગત દેવગઢ બારીયા એસઆર હાઈસ્કૂલ ખાતે સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા નમો કે નામ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શિક્ષક સંઘના પદાધિકારીઓ, શિક્ષકો અને સામાજિક કાર્યકરો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું. રક્તદાન કેમ્પમાં દેવગઢ બારિયાના રાજવી પરિવારના ઉર્વશી દેવી ઉપસ્થિત રહ્યા. આયોજન કરવામાં આવ્યું અને રક્તદાન કેમ્પમાં new life blood bank centre અને તેમની ટીમે રક્તદાન કેમ્પને સફળ બનાવવામાં સહયોગ આપ્યો. યોજાયેલ રક્તદાન કેમ્પમાં 100 જેટલું બ્લડ યુનિટ એકત્રિત કરવામાં આવ્યું. રિપોર્ટર સૈફ ખાન પઠાણ.
આજ રોજ ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે ગુજરાત રાજ્યના બધા જ કર્મચારીઓ, પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ, પંચાયત, આરોગ્ય, મહેસૂલ અને સંયુક્ત મોરચો અને અમે બધાએ નક્કી કર્યું છે કે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે એક જ દિવસમાં સમગ્ર ગુજરાતમાંથી 1 લાખ બ્લડ યુનિટ એકત્રિત કરવું અને એના ઉપક્રમે સમગ્ર ગુજરાતમાં આજે Guinness Book of World Record સર્જાવા જઈ રહ્યો છે. આ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ સર્જાવા માટે અમને મદદગાર પરિવાર છે, એનજીઓ છે, એમણે મદદ કરી છે. એમણે ઉત્તમ રકમ ગિનિસ બુકમાં ભરી છે અને લગભગ 1,25,000 જેટલું રક્તદાનનું ઓનલાઈન રજીસ્ટ્રેશન થઈ ચૂક્યું છે અને આ રેકોર્ડ આજે લગભગ સાંજે ગિનિસ બુક ઓફ વર્લ્ડમાં રેકોર્ડ દર્જ થઈ જશે એવી અમને પૂરેપૂરી આશા છે કર્મચારીઓને. ગજેન્દ્રભાઈ પરમાર, દાહોદ જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ પ્રમુખ.